પ્રક્રિયા કરેલી, બરોબર. અત્યારે એની પ્રક્રિયાના ભાગરૂપે નગરજનો પાસે વેરા વધારી નથી દીધા. અમે નગરપાલિકાના નગરજનો પાસે એમાં વેરાના વાંધા અને સૂચનો બંને મંગાયેલા, બરોબર. એમાં જો એક્સ વાય ઝેડ વ્યક્તિને એમાં વાંધો હોય તો એ વાંધો આપી શકે, કોઈને એમાં સૂચન હોય તો સૂચન આપી શકે, બરોબર. હાલ અત્યારે અત્યારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને અન્ય અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરી, તેઓએ જણાવ્યું છે કે ભાઈ આ વેરો વધારો હશે જ, એમની વાતને આપણે ગ્રાહ્ય રાખી અને અત્યારે આ વસ્તુ આપણે જે ઠરાવ જે થયેલો છે, બરોબર, અને જે આપણે જાહેરનામું, આપણે જાહેરનામું તો ના કહેવાય, જાહેર નોટિસ જે આપણે આપેલી છે, બરોબર, એના પર હાલ આપણે કોઈ પગલાં લેતા.
આજથી બે દિવસ પહેલાં વર્તમાનપત્રોની અંદર ખેરાલુ નગરપાલિકા દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. એમાં આવતા દિવસોમાં શું વેરો હશે એ વેરાનું જે પત્રક બહાર પાડ્યું એની અંદર ત્રણસો ટકા કરતાં વધારે વેરો એમણે સૂચવ્યો છે. સાઠ રૂપિયા સફાઈ વેરો હતો એના એકસો એંસી રૂપિયા, સાઠ રૂપિયા વીજળી વેરો હતો એના એકસો એંસી રૂપિયા, છસો રૂપિયા પાણી વેરો હતો એનો એક હજાર રૂપિયા, ગટર વેરો તો એક રૂપિયો પણ નહોતો એના પાંચસો રૂપિયા. એવી રીતે જે અસહ્ય વેરો આ લોકોએ ઝીંક્યો છે ખેરાલુ નગરની જનતા ઉપર, તો આજે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા આનો સખત વિરોધ કર્યો છે કે તમે કયા આધારે તમે આજે આ જાહેરનામું બહાર પાડ્યું અને પેપરમાં તમે આપ્યું. આજુબાજુની કોઈ નગરપાલિકામાં આવા પ્રકારનો કોઈ ઠરાવ થયો નથી, આવું કોઈ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું નથી અથવા આવો કોઈ વેરો વધારો કર્યો નથી. તો ખેરાલુ નગરપાલિકા કેમ જરૂર પડી આવી? આના પાસે કયું રાજકારણ ચાલી ગયું? કયા રાજકારણના કારણે આ પરિસ્થિતિ ઊભી કરવાનું થયું? અને મને આના પાછળનો એક ષડયંત્ર એ દેખાઈ રહ્યું છે કે આવતા દિવસમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, તો શાસકો જે વહીવટદાર છે એના ઉપર રાજકીય પાર્ટીના સત્તાધારી પાર્ટીના લોકોએ પ્રેશર કર્યું હોય કે તમે આવો વધારો કરો અને પછી અમે મુવમેન્ટ કરીએ અને તમે વધારો પાછો ખેંચો, જેથી અમારી લોકલાગણી વધે અને નગરમાં ચૂંટણીમાં મત અમને મળે, એ પ્રકારનું ષડયંત્ર થયું હોય એવી અમને બુ આવી રહી છે. તો આજે અમે કોંગ્રેસ પાર્ટી તરીકે અમે સખત શબ્દોમાં વાતને વખોડીએ છીએ. આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું, ચીફ ઓફિસર નગરપાલિકા આવેદનપત્ર આપ્યું અને એમાં સ્પષ્ટ માગ્યું કે બજારમાં જે વાત વહેતી થઈ છે કે આ જાહેરનામું જે પડ્યું છે એ અમે સ્થગિત કરવાના છીએ, તો એમાં સત્ય કેટલું? તો મામલતદારશ્રી અને ચીફ ઓફિસરશ્રીએ જવાબ આપ્યો કે આવી કોઈ પ્રક્રિયા થઈ નથી, આવું સ્થગિત કરવાનો કોઈ એમનો અધિકાર નથી. એટલે આવી સ્થગિત કરવાની જે વાત છે બિલકુલ પાયા વિહોણી છે. એટલે આ તબક્કે હું નગરપાલિકાના વિસ્તારના તમામ નગરજનોને વિનંતી કરું છું આપના માધ્યમથી કે આ જે પણ વેરો વધારો થયો છે, જો આ નગરના લોકો જાગૃત નહીં રહે, આનો વધારો નહીં આપે, આનો વિરોધ નહીં કરે, તો આ ત્રણસો ટકા વેરો કાયમી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ખેરાલુ નગરપાલિકામાં છેલ્લા ઉત્તરોત્તર સમયગાળામાં વેરા વધારાની બાબતે માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબશ્રી, માનનીય અગ્ર સચિવ સાહેબશ્રી અને માનનીય કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી સાહેબશ્રી દ્વારા અનેક વીસીમાં સૂચનાઓ આપવામાં આવેલ, જે અન્વયે નગરપાલિકામાં છેલ્લા વીસ વર્ષથી કોઈપણ જાતનો વેરા વધારો થયેલો નથી, જે બાબત ધ્યાને આવેલ. હાલ નગરપાલિકામાં સફાઈ વેરો સાઠ રૂપિયા, દીવાબત્તી વેરો સાઠ રૂપિયા, પાણી વેરો સાત છસો રૂપિયા અને ગટર વ્યવસ્થા અંદાજિત છ થી સાત વર્ષથી ચાલુ કન્ડિશનમાં હોવા છતાં જીરો રૂપિયા વેરો છે. કોઈ ગટરનો વેરો નગરજનો ઉપર આપણે બોજો અત્યાર સુધી દાખલ ન હતો. તે બાબતે માનનીય કમિશનર સાહેબથી જે સૂચનાઓ મળેલી છે તે મુજબ નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ એકસો બે મુજબની જાહેર પ્રક્રિયાઓ કરી માનનીય વહીવટદાર સાહેબને સલાહ સૂચનો તેમજ ઠરાવ લઈ તેમજ નગરપાલિકા દ્વારા એક જાહેર નોટિસ આપી નગરજનો જોડે આપણે વાંધા અને સૂચનો બંને મંગાવેલ છે. બરોબર. અત્યારે અત્યારે સવારે વેપારી મંડળ દ્વારા પણ એમની જે રજૂઆત હતી તે બાબતે અમને રજૂઆત આપી ગયા છે. ત્યારબાદ અલગ અલગ રાજકીય પક્ષના નેતાઓ પણ રજૂઆત આપી ગયેલા છે. જે બાબતે ચર્ચા વિચારણા કરી માન્ય વહીવટદાર સાહેબને સેન્સમાં લઈને નિયમ અનુસાર આગળની પ્રક્રિયા નગરપાલિકા બીજેપીના ધારાસભ્ય શ્રી દ્વારા જે નગરપાલિકા આવી અને અત્યારે રજૂઆત કરેલ છે તે બાબતે માન્ય વહીવટદાર સાહેબ જોડે ચર્ચા વિચારણા કરી ટૂંક સમયમાં એની નિર્ણય લઈ લઈશું અમે. વેરો લાગુ થવા માટે હજી ઘણી બધી પ્રોસેસ બાકી છે. નગરપાલિકા દ્વારા હજી પ્રાદેશિક કમિશનર કચેરી દ્વારા આના નિયમો મંજૂર કરાવવા પડે, ત્યારબાદ વેરો લાગુ થાય અને હાલ કોઈ વેરો લાગુ થવાની કોઈ શક્યતા નથી. અત્યારે જે વેરો ચાલુ છે એ યથાવત રહેશે.